એક એવો સંબંધ જેને સભ્ય સમાજની અંદર પ્રશ્નો ભરી નજરે જોવામાં આવે છે. એક જ કારખાનામાં કામ કરતા, એક જ રૂમમાં રહેતા બે પાર્ટનરો વચ્ચે કંઈક આવો જ સંબંધ બંધાયો. પણ પછી થયું એવું કે એમ્બ્રોઇડરી મશીનમાં માથું આવી જતા એક પાર્ટનરનું મૃત્યુ થયું. એ પછી શું થયું, આ વાત પોલીસ સુધી કેવી રીતે પહોંચી, જોઈએ.
તારીખ 8 ફેબ્રુઆરી 2025, સમય મોડી રાતનો, સ્થળ જૂની જીઆઈડીસી કતારગામ. સુરતના કતારગામ જૂની જીઆઈડીસીમાં આવેલા એમ્બ્રોઇડરીના કારખાનામાં 25 વર્ષીય યુવક મશીન પર કામ કરતો હતો. બીજા દિવસે સવારે કારીગરો આવ્યા ત્યારે તે મશીનમાં યુવક ગળાના ભાગેથી ફસાયેલી હાલતમાં મળી આવ્યો હતો. કારખાનાનો ગ્રીલનો દરવાજો અંદરથી બંધ હતો. યુવકને આ રીતે ફસાયેલો જોઈને ફાયર બ્રિગેડને જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડની ટીમે ભારે જહેમત બાદ તેને બહાર કાઢ્યો હતો. 108 એમ્બ્યુલન્સમાં સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યાં ફરજ પરના હાજર તબીબોએ કારીગરને મૃત જાહેર કર્યો હતો. ઘટના અંગે કતારગામ પોલીસે અકસ્માત નોંધ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન પોલીસને કેટલીક શંકાસ્પદ બાબતો જણાઈ આવી હતી. તેના આધારે તપાસ કરતા એમ્બ્રોઇડરી મશીનમાં માથું ફસાઈ જવાથી નહીં પણ કારીગરની હત્યા થયાનો પર્દાફાશ થયો. તેના આધારે પોલીસે આ જ કારખાનામાં કામ કરતો કારીગર અને મૃતકના રૂમ પાર્ટનર રજબ અલી અંસારીની ધરપકડ કરી.
તરીકે કન્ફર્મ થયું હતું કે જે મરણ જનાર વ્યક્તિ છે એનું મૃત્યુ મશીનમાં આવી જવાથી નહીં પરંતુ શ્વાસ રૂંધાવાથી થયેલ છે. આ સમગ્ર ઘટનાને લઈ અને પોલીસે પોતાના ટેકનિકલ રિસોર્સિસ અને હ્યુમન રિસોર્સિસ એક્ટિવેટ કરી અને શંકાસ્પદ વ્યક્તિ જે રજબ અલી હતો એની ભાળ મેળવવાની શરૂઆત કરી હતી અને છેવટે એને અમે પકડી પાડ્યો હતો.
સુરતમાં મશીનમાં ગળું ફસાઈ જતા યુવકનું મોત. યુવકના મોત કેસમાં થયો સનસનીખેજ ખુલાસો. સાથે કામ કરતા કારીગરે હત્યા કર્યાનો પર્દાફાશ. પોલીસ આરોપી સુધી પહોંચે તે પહેલા જ અનેક એવા કારણો હતા કે જે આકસ્મિક મોત નહીં પણ હત્યાની ઘટના તરફ આંગળી ચીંધી રહ્યા હતા. શંકા અને કુશંકાઓ વચ્ચે કેવી રીતે પોલીસે હત્યાનો ભેદ ઉકેલ્યો, હવે તેના વિશે વાત કરીએ.
પોલીસના કહેવા મુજબ, જે એમ્બ્રોઇડરી મશીનમાં કારીગરનું ગળું ફસાયું હતું ત્યાંથી સરળતાપૂર્વક કોઈ પણ વ્યક્તિ ફસાય તો જાતે નીકળી શકે તેમ હતું, જેથી પોલીસની શંકા ધીરે ધીરે વધુ પ્રબળ બનતી ગઈ. એટલું જ નહીં, પોલીસને મૃતકના મોબાઈલ સ્વિચ ઓફ મળી આવ્યો, જેને ઓન કરતા તેમાં 60% જેટલી બેટરી ચાર્જ હતી, જેથી મોબાઈલને જાણી જોઈ કોઈ વ્યક્તિ સ્વિચ ઓફ કર્યા હોવાનું સ્પષ્ટ થયું. આ સિવાય ઘટના બાદ મૃતક યુવકની સાથે કારમાં કામ કરનાર અને રૂમ પાર્ટનર રજબ અલી અંસારી ગાયબ હતો. પોલીસ તપાસ કરતા જાણવા મળ્યું કે રજબ અલી વતન બિહાર ભાગી છૂટ્યો છે. તેને પકડવા કતારગામ પોલીસની એક ટીમ બિહાર મોકલવામાં આવી. ત્યાંથી આરોપીને સુરત લાવી પૂછપરછ કરવામાં આવી. તે દરમિયાન રજબ અલી વારંવાર પોલીસ પાસેથી મૃતકનો મોબાઈલ માંગી રહ્યો હતો, જેથી પોલીસની શંકા વધુ પ્રબળ બની. પોલીસે ઉલટ પૂછપરછ કરતા રજબ અલીએ જે કબૂલાત કરી એ સાંભળીને કેસમાં વધુ એક મોટો અને ચોંકાવનારો ખુલાસો થયો.
આ મોબાઈલમાંથી જે પોતાનો વિડીયોઝ હતા એ ડિલીટ કરાવવા માટે આની હત્યા કરી નાખી હતી અને હત્યા કરી અને પછી એને એડીમાં ખપાવવા માટે એણે એને બોડીને એમ્બ્રોઇડરી મશીનની અંદર આવી ગયો હોય એ પ્રકારનો એક સીન ક્રિએટ કર્યો હતો અને પોતે ત્યાંથી જતો રહ્યો હતો. પોલીસે છેવટે એને પકડી પાડેલ છે. એનું ઇન્ટ્રોગેશનમાં કેટલીક વિગતો પણ મળેલ છે.
રૂમ પાર્ટનરની પૂછપરછમાં ખુલ્યા હત્યાના રાઝ. સમલૈંગિક સંબંધમાં યુવકની હત્યા કર્યાની કબૂલાત. હત્યાને આકસ્મિક મોતમાં ખપાવવાનો પ્રયાસ. રજબ અલી અને મૃતક યુવક એક જ કારખાનામાં કામ કરતા હતા, એક જ રૂમમાં ભાડે રહેતા હતા. આ બધા વચ્ચે સૌથી નોંધનીય બાબત એ છે કે રજબ અલી અને મૃતક વચ્ચે છેલ્લા ઘણા સમયથી સમલૈંગિક સંબંધ હતા. સંબંધ બાંધતા વિડીયો મૃતકે પોતાના મોબાઈલમાં ઉતાર્યા હતા. આ વિડીયો ડિલીટ કરવામાં આરોપી વારંવાર કહેતો હતો, પરંતુ યુવક વિડીયો ડિલીટ કરવાની ના પાડતો હોવાથી બંને વચ્ચે ઝઘડા થતા હતા. તો બીજી તરફ રજબ અલીને વિડીયો વાયરલ થવાનો ડર હતો, જેથી તેણે રૂમ પાર્ટનરના મર્ડરનો પ્લાન ઘડ્યો. પોલીસથી બચવા માટે ગળું દબાવી રૂમ પાર્ટનરની હત્યા કરી નાખી. ત્યારબાદ હત્યાને આકસ્મિક મોતમાં ખપાવવા રૂમ પાર્ટનરનું ગળું મશીનમાં ફસાવી દીધું હતું, જેથી આકસ્મિક મોત લાગે. પરંતુ આરોપીએ ભૂલ એ કરી કે તેણે મૃતક યુવકનો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો અને હત્યા બાદ ગભરાઈ જતા વતનમાં ભાગી ગયો. આ બધા કારણો પોલીસ તેના સુધી પહોંચી ગઈ.
તે મરણ જનાર વ્યક્તિ સાથે સમલૈંગિક સંબંધો હતા અને આ મરણ જનાર પાસે એ લોકોના એ પ્રકારના વિડીયોઝ પણ હતા. તેથી વારંવાર આ જે આરોપી છે રજબ અલી, એ વારંવાર એનો વિડીયોની ડિલીટ કરવાનું કહેતો હતો, પરંતુ ડિલીટ નહોતો કરતો.
સમલૈંગિક સંબંધોમાં મોટાભાગના કિસ્સાઓમાં આવું જ બનતું હોય છે. આ બનાવમાં પણ આરોપીને વિડીયો વાયરલ થઈ જવાનો ડર હતો. એ ડરનો અંત આરોપીએ તેના જ રૂમ અને સમલૈંગિક પાર્ટનરનું મર્ડરથી લાવ્યો. આ પગલાથી રૂમ પાર્ટનરે જીવ ગુમાવ્યો અને તેની હત્યાના આરોપસર રજબ અલીને જેલની હવા ખાવાનો વારો આવ્યો છે. રાકેશ બ્રહ્મભટ્ટ, Gujarat first, Surat.